તો આમ જો એકલો હાવ વાડીએ આવ્યો, પણ હાલ હવે થોડાક બળતણ છે એ બધાને થેપી મારી દઉં. આ બધાને આ આ દેવી છે થોડી બધી. ઓહો હો હો, એટલે વ્યવસ્થિત થડે ને હવે ઘડીક અહીંયા પોરો ખાવ, પણ હવે અહીંયા કઈ મારે ઝૂંપડી બુપડી નથી ને ભારે કરી. હવે પોરો હાલ્યા ઝાડવા હેઠે બેઠો બેઠો પોરો ખાવ.
ખાટલો વેચી દેવો છે આજ, ભાંગલો ખાટલો દેવાનું છે, ખાલી સાઠ રૂપિયામાં જ દેવાનું છે.
પેલા તો પોરો ખાવા દે.
મોટા દાદા,
લે આવ આવ ટીબા આવ.
ખાટલો લેવો?
હે, આનો ધંધો ચાલુ કર્યો?
ખાટલો? હા, હેઠે બેઠવું નહીં તમારે.
હે, એટલે હું ઈ જ કેતો મારે પોરો ખાવો, પણ મેં કીધું મારે ક્યાં પોરો ખાવો એમ થતું હું અત્યાર સુધી મને.
આઠ રૂપિયામાં દેવાનું છે, આઠ રૂપિયા.
હે, તું તો સસ્તો હું. મેક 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 હાલ તને પૈસા આપી દઉં હાલ.
ભાગો આગા.
હા જો ભાઈ વધારે નહીં આપું હો.
હા હા,
એ તો હારો હો હારો. આમાં કઈ છે નહીં ને હારું, છેતરાઈ ના ગયો ને હું. ના ના તે તો હારો જ તે. હાલે તો સાઠ રૂપિયા. જો હું વધારે પૈસા નહીં આપું હો.
એવો
હો હવે તો મેં રાખ્યો જાને.
હવે તો હું જાઉં.
હા જા.
હાલો,
હવે ઘડીક આમ જો આરામ કરું અને પછી જ તે કામ કરવું છે. ત્યાં સુધી હવે કામ કરાય ને. હવે તો ખાટલોય મેં લઈ લીધો. હવે નાનકાન કહેવાનું ને અહીંયા મેકી જ દેવાનો. ભલે ને એને એમ થાય ખાટલો નથી ખાટલો નથી, પણ એ આ બળતીને હરવાર મેકીને રાખું. હવે ઘડીક આરામ કરીએ ને પછી કામ કરવું પડે. ઓય બાપા હે, ઓય બાપા હે, આ માથે સીડ્યો હતો આ કેમ આમ છો? હે, ખાટલો તો હારો આ બાંધીને દઈ ગયો હું. ઈલા આ તો ટીબો મને છેતરી ગયો. મેં તો ઠેકડો માર્યો પણ ઓલું સારું હતું એટલે ન્યા તો શું થાય, આ છેતરાઈ ગયો. સાઠ રૂપિયા મારા લઈ ગયો અને ભાંગલો ખાટલો આપી દીધો. એ બારે કરી હાલ હાલ ભાગવા દેવે મને, ઓલી વાડીએ વહી દે. બારે કરી છેતરાઈ ગયો.
હા, ખાટલો વેચી દીધો, આઠ રૂપિયા મેળ જ પડી ગયો આજ તો. મોટા દાદાને દઈ દીધો, આજ વેચી દીધો. હાલો, ગોળા આગળ બેઠો ભાગી જાવ હવે.
આજ તો મારે ધક્કો છે. મોટા દાદા વાડી છે નહીં, વાડી હવે તો અવાઈ ગયું છે. હવે વાટ મારે કેટલીક જોવી એમ. ઠેઠ દસ વાગે તો બેઠો, સાડા પાંચ વાગે તો હજી મોટા દાદા છે પતો નથી, જાય ક્યાં છે એમ કહું.
એમને નવરા નવરાય લઈને આપણે એનું વાડી બ્યાહવા જઈએ, હવાણ કરવા જઈએ તો એ હાથો કઈ જાય રહેતા હતા. હું મારે બ્યાહું કેટલું હમણાં દઈએ આદમી જાય રાત આવ્યા ને ક્યાં જાય છે આ? હા હા, બે બેન તો હાવ કંટાળી ગયો કહું નહીં.
લે ગોળા,
લે આવ્યા આવે ને, પણ તને ખબર તો છે કે નવરો હોઉં ત્યારે મોટા દાદા વાડી પીડ્યો હોઉં, અહીંયા જ જો મોટા, મારે કાંઈ કામ ન હોય.
આલે તને ઘરે ગોતવા ગયો તો હું. અરે હમ પડ્યો નાતે.
નવરો થાય એટલે મોટા દાદા પાસે, મોટા દાદા વાડી, મારે બીજું કાંઈ કામ કોઈ જ હોય નહીં.
હા, કામ કઈ નહીં. ગોળા, મોટા દાદા છેતરી હું તાર ઘરે બેઠો આવતો હતો.
હા, પણ એ મોટા માણસને નો છેતરાય, કારક કામ લાગે એવા છે અહીંયા, એના તમે છેતરી ગયા.
હા,
પણ હું લેવાય એને ઘણા કર્યા કરો એમ કહું.
ઓલો ખાટલો ભાંગલો હતો ને ઈ દઈ દીધો એને સાઠ રૂપિયા.
હા, મોટા દાદાને પોર્યું.
હા
મારે તને હું કેવું એમ કહું, ઈ લઈ માણા કામ લાગ્યો હોય આપણે નવરા હોય એટલે એને વાડી બેહવા દો, પણ એને નથી છેતરાતા.
હા હા, એ છેતરી ગયો આ દેને.
ભારે કરી એમાં છે કે ભાગ્યા લાગે ઓલી વાડી છે.
ઈ તો ઓલી વાળી હતા. હા,
હવે અહીંયા જાવું કેમ?
તો નો જવાય હો, નાસ્તો નો જવાય ના.
ત્યાં ના એ હાસું તારું પણ હવે ત્યાં આપણે બ્યાહો ને જગ્યા આપણે કેવડાવે થોડું, કેમ જવું એમ આમ છેતરાઈ ગયા સારી રીતે.
હા,
પણ તું ન્યા ખુલ્યો ગયો ખાટલો લઈને એમ કહું, ક્યાં બહુ પાછો લ્યો મોટા તને છેતરી એવા. હવે ક્યાં આપણે બેહવા જવું કે?
આજ નો દી બારોબાર રખડવાનું.
પણ બારોબાર તો અહીંયા આપણે કોણ બેહારે? આ તો આપણે ત્યાં થોડુંક હારા હારી હતી એટલે ત્યાં જઈને ત્યાં બે હતા, જઈને ત્યાં બે હતા.
હા, તને સાત રૂપિયા આપી હું ભાઈ.
હે તો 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 હારું, તો જે કર્યું તે ઓહન, તો તે જે કર્યું ઓહન.
હા, છૂટા લઈ લો ને એટલે તને સાત રૂપિયા આપી દે.
હં
હાથ મોટા દાદા હાથમાં હાથ નહીં થાપવાના.
ના, ન્યા જ ન ગયો, ન્યા જ આપણે આપણે ત્યાં જવાય જ નહીં. જો તું સાત રૂપિયા દેતો હોય તો તો તું કેમ હું કરું, મારે એમાં કઈ વાંધો નથી.
હા, કઈ ના વાંધો,
નહીં નહીં, બરાબર છે તે, બરાબર છે. હા, ના ના, સાત રૂપિયા પાછો આપીશ ને.
બરાબર છેતર્યા ને. હા,
મીઠા બોલું હોય હોય તો.
આજ ભાઈરે કરી આજ આય નાનકાને તો ખબર પડશે ને હું છેતરાઈ ગયો ખાટલો લઈ તો આજ હા રોય મને કાંઈક કહે હો. આજ હવે આટો મારતા મારતા ગોતું તો ખરો આજ ટીબાને. હું ગમે એમ કરીને થોડાક પૈસા તો પાછા લેવા જ પડશે મારે આજ, ગમે એમ કરવું. પણ હવે પોપૈયા મારે આમ જો થઈ ગયા આખી વાડીમાં. આય તમે જોવો તો ખરા હે. હા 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 હા. અને નાનકો મારે જો ઓલી વાડી, હવે અહીંથી હવે જવા દો આય બીજી વાડીએ હળવું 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 કરીને આ ટીબાની વાહે જવા દે મને આજ.
ટીબા,
ઓ હો,
એ ટીબા, આ ડોહાઈ આ હું સોંપ્યું કઈ ખબર પડતી ના.
ઈ ડોહો નહીં નવું સોયપાત કરે,
એમને ઘડીક આ નાળિયેરી છે કે ખજૂરી છે કે મને તો પણ કદાચ જ ના હોય.
કઈ ખબર પડતી નથી. મને ના દસ સુસ્તી
તો મારો તો નહીં જ ગમે એ લાવે ને કઈ.
કાક કાક નું કાક લાવ્યા જ કરે.
સોંપ્યા સોંપ સોંપ્યા સોંપ, ઘડીક નાળિયેરી સોંપું, ઘડીક ખજૂરી સોંપું, પણ આ હું છે એમ આ કાંટા રેખો છે એટલે ખજૂરી રહેશે કોને ખબર.
સોયપા સોય ખજૂરી સોપું. ઓ હા, ખજૂરી જ લાગે હે.
હે હા, એટલે ટીબા હાલને આ ડોહાન વાળી છે કે આ છે તો આપણે માસી રીતે આપણે એને આ થાવું જ ના, બીજી વાળી એક બીજે ભાગી દે.
હા, ખજૂરી જ લાગે. ઓ બહાર છે બહુ ભૂકા ગાડ. આ થાવું જ ના. હાલ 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 ભાઈ, હાલ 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 ભાઈ ભાઈ, હાલ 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 ભાઈ, હાલ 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 હાલ
હાલે હવે તે તો ભાઈબંધી બગાડી હળુ હળુ. એટલે આપણે ઓહો,
હાલ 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 ભાઈ.
ટીબે મારો દી આખો ફેલ કર્યો. હવે આ શું કરશે મને કઈ ખબર પડતી ના. આ ગોળો પાછો બે હવા ના આવતો, નકર ગોળો તો મારી વાડીએ આવ્યા વગર નો રહ્યા ને એ નકર ગોળાને વાત કરું, આ ટીબો મને છેતરી ગયો એમ. હવે આ કઈ વાહે હાલે હાલ કઈ મને નહીં હાથ આવે. હાલે આમ જો આજ દૂરબીનમાં જોઈ જોઉં કે છે કે નહીં એમ. આજ મને પેલા દૂરબીનમાં જોઈ લેવા દે છે, અહીંયા તે વાય ને તો મારે ધોડવું ને. હે અમે દેખાણા લે હારા બે દૂરબીનમાં આ આપણે મેં કીધું આ ગોળો કેમ અહીંયા નહીં બેહવા આવતો હોય, પણ આ તો આ ગોળો ટીબા નારી થઈ ગયેલો છે. હે
ઓ
ત્યાં તો આપણું બ્યાહવાનું ભાંજ્યું. હું ઘણી કરે હું હા ભાઈ નથી.
હા ભાઈ ને છું. હા,
હવે ક્યાં આપણે ટાઈમ કાઢવા જવો? હવે જો આપણે મોટા દાદા વાડી કે જવાતું ના, હવે ચેક બેઠા.
હવે તારી નો જવાય.
આ ગોળો જો બે વાતો તો બે કરે છે, આ બે યાર ભાગ નહીં ભાગમાં નહીં છેતરી જવાય ને મને.
ટીબા એ ભારે કર્યો હું
હવ જો ગોળા મૂળિયામાંથી ઉપાડી લીધું, મૂળિયામાંથી.
પણ આવું ન કરાય એમ. હવે ત્યાં હવે ખાટલો દઈને આવ્યો તો આપણે ક્યાં હું
મેં શું કર્યું ખબર છે? હવે ઘરલો ભાંગલો હતો કે ને ત્યાં આમ આડું લાકડું હતું તે બાંધી દીધું.
હા હા પણ ઘીરે પડ્યો રહેવા જોઈએ ને એને દેવા જોતી. હવે મારે બે હોય ક્યાં જવું?
હું કહું આ જો ગોળા આ
હારા મને દૂરબીનમાં તો દેખાઈ ગયા છે, પણ હાલ્યા આય હળવું હળવું કરતો વાહે વાહે જાવ. આ હારા બેહવા પણ બે હપીને વહી ગયેલા છે હો. હારા બેઠા કેવા? હવે મને હળવું હળવું હાય આ દૂરબીન એ પાછું વાડીએ હું રાખું. હાય એ તો કોઈને ખબર ન પડે, હતાડીને મેકી દઉં. આ બહુ એને કહેવાય ને આ દૂરબીનમાં એટલે મેં તમને પકડ્યા એમ. હવે જવા દે મને હળવું હળવું એની પાસે.
બા, ત્યાં હવે ખાટલો આપીને વેસાતો આપીને ત્યાં તો આપણી ઘણી કરી નાખી.
ઔ
હું ત્યાં મને ચાયનો નોર આવવા દીધો એમ.
મારે મેળ પડી ગયો પણ. હા, પણ મારે મેળ પડી ગયો આજ તો.
હવે હું એમાં મેં ચાયને ત્યાં ગામમાં નીકળવું જોવે ને બીક જ લાગે. એટલે મોટા દાદા આવી છે, મોટા દાદા આવી છે તે ગામમાં
બીક જ લાગે. તને કેડો સિંધાડું કેડો?
કેડો જ્યાં કેડે ને જ્યાં ઘણી કરે.
હે,
એમને એક તો ખાટલો દઈને આવ્યો ને આ તને આમાં આપણી આબરૂ હું એમ તને કહું.
મારે સાઠ રૂપિયા મેળ પડી ગયો.
એ સાઠ રૂપિયા વાળીને આપણી તે બેઠક ભાંગી. હવે ઘર બહાર નીકળે તો મોટા દાદા મળશે, મોટા દાદા મળશે. ક્યાં જવું હોય ત્યાં તો ઘણી કરી ક્યાંય ભાઈ બ્યાહવા રેખું ના રહેવા દીધો.
આવ ઘણી કરી નાખી.
હું છે પણ ગોળા વાળીને ઘાણી કરી નાખી
ઘણી કરી નાખી.
તો કે ઘાણી કરી નાખી લ્યો.
આ તો અહીંયા કેવાય છે ગોળો ની બેઠા બેઠા બે વાતો કરે, આ બે હેપી જાય છે. હળુ હળુ જવા દે ને, અને આ જાય બે ને થોભીને મારું. આ કેવા બેઠા, હળુ હળુ જવા દે, મને જવા દે. એટલે હે ગોળા, હે.
લે.